તો ભાઈ ફાઇનલી મતલબ તમને વિશ્વાસ નહીં આવે, હું ક્યારે પણ ગેમ રમું ને એમાં ભાઈ પરગેટરી મેપ તો મતલબ મારે આવે જ નહીં. હું ગમે એટલી ગેમ ના રમું ભાઈ, ઓછામાં ઓછી 10 ગેમ રમું ત્યારે એકવાર પરગેટરી મેપ આવે. અને ફાઇનલી ભાઈ આજે પરગેટરી મેપ આવ્યો છે. તો મતલબ ભાઈ અલગ મજા આવે યાર પરગેટરી મેપમાં રમવાની, તમે માનો કે ના માનો. સ્પેશિયલી ભાઈ જે Brazilia માં લેન્ડિંગ કરવાની મજા છે ને એકદમ મસ્ત. તો સોલો વર્સેસ સ્કોડ લગાડીને આપણે આવી ગયા છીએ Brazilia માં. જોઈએ છીએ જે ભાઈ આપણું આજનું ગેમ પ્લે કેવું જાય છે. લૂંટમાં સૌથી પહેલાં આપણે મળે છે ફાર્મસ. ભાઈ શું કર્યું યાર મારે આગળ ભાઈ 2019-20નો સમય હતો ને જ્યારે ફાર્મસ એકદમ ઓપી હતી. હું હાલે ભાઈ બંધ રિકોઇલ શું કર્યા? અરે ભાઈ આ ડેમેજ કેટલું છે યાર, એટલે મતલબ ઓકે ભાઈ હવે તો ડાઉન થાય યાર. પહેલે મતલબ ખરેખર ભાઈ આને નહીં આપ્યું તો 250-300નું ડેમેજ આપી દીધું. હવે કાઉન્ટ ના થયું, શું થયું મને કંઈ ખબર છે નહીં. મસ્ત હેડ તું લગાડી દે બોલ. એક તો અહીં ભાઈ શોર્ટ રેન્જની ગન નથી, ઉપરથી મેડિકિટ કે કંઈ છે નહીં. ઓ ભાઈ મસ્ત રનિંગ હેડ લાગી ગયા યાર, ફાર્મસથી ઓપી એકદમ. ભાઈ આજે કન્ટિન્યુ કરીએ ફાર્મસ યાર, મતલબ ઘણો લાઈક ઘણો એટલે લિટરલી ઘણો ટાઈમ થઈ ગયો ભાઈ આપણે ફાર્મસથી ગેમ પ્લે નથી કર્યું. પ્રોબ્લેમ એ છે કે મારી એની પાસે સારી એવી સ્કિન છે નહીં. હું કોઈ ટ્રાય કરું જો ડબલ રેટ ઓફ ફાયર વાળી સ્કિન મળી જશે ને, ટૂંકમાં ડાયમંડથી લઈ લેશું 1-2 દિવસ માટે, તો ફાર્મસથી ગેમ પ્લે જરૂર કરશું. કેમ કે ભાઈ આપણે મને યાદ નથી છેલ્લે ફાર્મસથી ગેમ પ્લે કે એવું કંઈ ક્યારે કર્યું હતું, મતલબ કે ઘણો ટાઈમ થઈ ગયો, 4-5 મહિના તો આરામથી થઈ ગયા છે. અને ભાઈ ફાર્મસ તમે ચલાવો છો આજની તારીખમાં કે નહીં કોમેન્ટ કરીને જણાવજો. કેમ કે ફાર્મસ ગનનું કેવું છે ખબર હોય ભાઈ, યુઝર્સ બહુ ઓછા થઈ ગયા છે, જો કે ચીપ છે ફાર્મસની અંદર પણ. ઓકે વોલ દે ભાઈ થોમ આને કંઈ કહેવાય બિઝોન, આની પણ મારી પાસે સ્કિન છે નહીં, ડાઉન હે. વુકોંગ ખોટો પકડી ગયો ભાઈ, એચપી આપણું બહુ ઓછું, થોડુંક બેક લઈ લઈએ. હવે આવતો રે ભાઈ બંધ, મેડિકિટ ભરવા દે તું, મેડિકિટ ભરવા દે, ક્લિયર જ કરી લે, નહીં તો ભાઈ રિવાય મતલબ ડિમિટ્રી લગાડીને વયા જાય. બોલો હવે તો શું કરી લેવું, થોડુંક બેક લીધું હે. સિંહ બે કદમ પાછળ હું કામ લે તમને ખબર, સિંહને ખુદને ના ખબર હોય ભાઈ, એનું મન ભાઈ મૂકો ને વાત મૂકો. ડેમેજ સ્પીડ જોઉં તમે દોસ્તો, આવતો આવતો બે બે હે બે આવતા રહ્યો ભાઈ આપણી ના એ કચિયા ના કર ભાઈ તું ડાઉન હે. કચિયા મતલબ ચીટિંગ ભાઈ અલગ શબ્દ હે થોડોક. ડાઉન હે ને ભાઈ મારે જ બદલાવી ભાઈ, માર નથી જોતી બીજો બહુ કંતારી હાલે. ઉપરથી કઈ સ્કીન પણ નથી ને મસ્ત સ્કોપ વગર ભાઈ એકે મતલબ એકેમાં 4x scope હોય ને તમારી પાસે તો એકદમ નેક્સ્ટ લેવલ હેડ લાગે જ. સ્કોપ વગર જે હેડ મારવાની મજા આવે ને એકદમ મસ્ત. તો એ કે આપણે કન્ટિન્યુ નહીં કરીએ કેમ કે સ્કાર લઈ લીધી છે. હવે જાઓ એક એનું કેવું છે હું તમને સમજાવું. મારી ફેવરેટ યાર ગન છે ને એ છે સ્કાર, પછી છે એકે, પણ એનું ક્યારેય નક્કી ના હોય, ક્યારેક હું એકે યુઝ કરું ક્યારેક સ્કાર યુઝ કરી લઉં. પેલા ભાઈ બે ભાઈ બચી ગયો તો મને ખરેખર ખબર નથી. બોલો Brazilia માં શું થાય છે આજ. ડેમેજ એક તો ભાઈ આ બિઝોનની જગ્યાએ કોઈક બીજી કોઈ ગન આપો મને. સામે હે કી સાઈડ જાય હે ભાઈ? માં કંઈ MP40 કઈ યુએમપી જડી, યુએમપી જડી જાય સૌથી બેસ્ટ. બાકી MP40 continue કરી લેશું. ગયો ક્યાં ભાઈ? આને રિવાઈવ તો નથી ને આપી દીધું? નહીં, રિવાઈવ તો હવે ના આપી શકીએ. હજી યાદ છે I guess લગ. અરે ભાઈ બંધ, ચાલો ડેમેજ ને લાસ્ટમાં એકદમ મસ્ત હેડથી ક્લિયર. તો હું એમ કહું, મારે ભાઈ કોઈ પણ બીજી એસએમજી ગન હાલશે, યુએમપી, MP40, MP5 કે ગમે એક સ્પાસ બાર સિવાય. સ્પાસ બારની છોડો ભાઈ, સ્પાસ બાર યાર મતલબ કેવી ગન હે ભાઈ સ્પાસ બાર, મને એ નથી સમજાતું બોલો. મતલબ એક તો ટચ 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 કરીને ફાયર કરો ને ઉપરથી એનું ડેમેજ પણ એટલું બધું સારું છે નહીં. હું વિચારું છું કે ભાઈ ધીરે ધીરે આપણે એને અલગ અલગ ગનથી ગેમ પ્લે કરીએ, કેમ કે નોર્મલ આપણે સ્કાર, એકે, MP40 અથવા યુએમપી એવી જ ગનથી ગેમ પ્લે કરીએ. તો ધીરે ધીરે આપણે ચેન્જ કરશું. જો તમે કી સાઈડ જાઉં ભાઈ બંધ, મને લેતો જાઓ ભાઈ. શું કરે બિચારો? ક્યાં ક્યાં? ઓ વુકોંગ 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 રમીએ ભાઈ બંધ આપણે. ભાઈ પાસે ટ્રોગન નથી ને, મને કોક કૂદે હે ને, કોક કૂદે હે એવી રીતના એનિમેશન તો આવ્યું હે. આવ તું ભાઈ બંધ, આવજે તું ભાઈ બંધ. લોલ થઈ ગયો એકદમ મસ્ત વાળો. ઓકે આવ્યો 6 6. ઓ સોરી ભાઈ, સ્કારથી ડેમેજ આપવાનો હતો, ભૂલથી ટ્રોગન. હવે આવી જાય ભાઈ બંધ એકદમ. ભાઈ હેડ લાગી જાય. અરે વેસ્ટ ગયું, વેસ્ટ ગયું દોસ્તો. ભાઈને હેડ લાગી જવો જોઈએ અહીંયા સ્કારથી જે પ્રમાણે. મતલબ ચીપ નથી યાર, લોલ મારું ધ્યાન જ નથી. MP40 લઈએ, ટ્રોગન નહીં ફાવે મને. ટ્રોગન ના ચલાવવાનું કારણ એક તમને કહું, કેમ કે ભાઈ એનાથી તમે એને બહુ ઓપીવાળું ગેમ પ્લે ના કરી શકો, મતલબ હેડ શોટ ને એવું. ટૂંકમાં બોડી બોડી માટે ટ્રોગન એકદમ બેસ્ટ છે, પણ શોર્ટ રેન્જમાં પણ એકદમ ઓપી હાલે, પણ હેડશોટ ટાઈપનું તમારે રમવું હોય ને તો ટ્રોગન ના હાલે. બે મસ્ત હેડ સ્કાર ઓપી. ભાઈ ટોકન છે આપણી પાસે, બે ચીપ લગાડવાની છે, યાદ રાખશું. અહીંયા જ છે ને? યસ અહીંયા. ભાઈ તું બે બાર જરાક મોઢું તો દેખાડ ભાઈ બંધ. મસ્તીની વાત કહું તને, આમ જો અહીંયા આવ તો તને એક વાત કહું. જો બહાર, હવે બહાર જ નહીં નીકળે બોલો, હદ બી ગયો લાગે યાર. ઓકે રિકોઇલ ભાઈ, હું રસ કરી દઉં યાર શોર્ટ રેન્જમાં. સાચું કહું તો મને બીક લાગે છે, કેમ કે એક તો ભાઈ માંડ પરગેટરી મેપ આવ્યો હોય, મારે કોઈ ભૂલ કરવી છે નહીં જેના લીધે બુયા અથવા ગેમ પ્લે મિસ થઈ જાય આપણું. ભાઈ તું નીકળ ને બહાર યાર. રિકોઇલ ઓકે ઓકે. એક તો આપણી પાસે વેસ્ટ છે નહીં. ભાઈબંધ આવ્યો ને ભાઈબંધ ગયો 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 ભાઈ ગયો. ડિમિટ્રી નહીં હોય ને તો હવે ગયો હે. ડિમિટ્રી નથી. ચાલો એકદમ મસ્ત ક્લિયર કરી નાખ્યો. 8 કિલ થયા ટોટલ. જોવા દો, જો એક તો બે ચીપ લગાડી લેશો એટલે 1000 ટોકન ત્યાં વયા જશે. વહીતા 200 ટોકન એની આપણે રિપેર કિટ કે એવું કંઈ લઈ લેશું. જોઈએ છીએ શું થાય છે આગળ. બોલ આપણી પાસે એકદમ મસ્ત થઈ ગયા છે 10 ને આવજો ભાઈ બંધ. મતલબ આવી રીતના આપણે કોક હેડ મારે ને તો એવી ખીચ ચડે, આવી રીતના આપણે કોકને હેડ મારે તો બહુ મજા આવે યાર. મતલબ રનિંગમાં આવતો હોય ને ભાઈજી હેડ લાગી ગયા હે, ઓય હોય ભાઈબંધ પાસે અટાણે 50 ગ્લુ અલગ ને તો એ કંઈ ના કરી શકત. પણ તમારી પાસે તમારો હાથ છે તો લાઈક કરી દો. હું મતલબ કે ભાઈ આનથી જરાક સારું ભીખ માંગી તો હજી લાઈક, વાત સમજો તમે, કરી દો ભાઈ લાઈક. અહીં સુધી મતલબ 90% લોકો તો અહીં સુધી વીડિયો જોતા નથી, જે જોઈ એ લાઈક નથી કરતા, તો કેવું લાગે ભાઈ? મતલબ બહુ बहुत बुरा लगता है दोस्तों. લાઈક કરી દો. ટાર્ગેટ આપણે રાખતા છે નહીં, કેમ કે તમે કમ્પ્લીટ જ નથી કરાવતા ભાઈ. એક કામ કરીએ, આજે 50નો ટાર્ગેટ રાખીએ, 50 લાઇકનો, માત્ર 50 લાઇક. તો જો કમ્પ્લીટ કરાવી દેશો તો હવેથી આપણે વિડીયો રેગ્યુલર લઈ આવશું. યસ, પાકો ભાઈ, 50 લાઇક થઈ ગઈ ને તો આપણે ધીરે ધીરે વિડીયો રેગ્યુલર લઈ આવશું. બાકી ચાલો થોડી ઘણી ખરીદી કરી લઈએ અને પછી જોઈએ છીએ Brazilia હવે આપણે પ્લેયર જોવા મળે છે કે નહીં. યાર, જે પ્રમાણે આજનો આપણો ગેમ પ્લે રહ્યું છે ને એ પ્રમાણે આપણે આને Brazilia challenge પણ કહી શકીએ, કેમ કે Braziliaની બહાર તો આપણે ગયા છે જ નહીં ભાઈ. ડાઉન કેમ ના થયો યાર? કાં તો ભાઈ મુશ્કેલથી 10-15 HPનો હે અને કાં તો મતલબ ફેક ડેમેજ આવ્યું હોય એવું કંઈક છે. ચલો 25નું ફરીથી કેટલું HP હે ભાઈ પણ તારી પાસે? ઓકે, આવી રહ્યો ડેમેજ ડે ભાઈ, માં નથી રમવું, હું બેક કરી દે હવે. ડે ભાઈ નહીં ભાઈ, તું હું ખાઈને આવ્યો હો યાર. ફાઇનલી ભાઈ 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 વન ડાઉન થઈ ગયો, ભાઈ વન ડાઉન થઈ ગયો ભાઈ, ક્લિયર કરો યાર. અને મતલબ મને નથી સમજાતો ભાઈ, ક્યારેક સામેવાળા એનિમી હું HP લઈને આવે ને 300 કે 400, ભાઈ ડાઉન સમજે જ નહીં. બોલો કે ડાઉન થવામાં ભાઈ થોડું ઘણું ડેમેજ પડે તો કમસે કમ ડાઉન તો થાવ. ગજબ હે ભાઈ, સુપર મેડિકિટ કે શું કેવું, ચાલો જે હોય. 11 કિલ થયા હે, એકદમ મસ્ત. સ્કારમાં 3 ચીપ લગાડી લીધી છે. MP40 પણ આપણી પાસે છે એકદમ મસ્ત વાળી. હવે જોવાનું એ છે કે જો લાસ્ટ ઝોન સુધી મતલબ Brasiliaમાં જ બનતું રહીએ ને તો ભાઈ આપણે Brasiliaમાં બુયા કરી શકીએ છીએ યાર. મતલબ મને યાદ નથી કે છેલ્લે એવું આપણે મતલબ ક્યારે કર્યું છે કે ભાઈ Brasiliaની અંદર રહીને બુયા કર્યું. અને આજનો ગેમ પ્લે ભાઈ ઓવરઓલ જો ને તો તમે હજી સુધી ઓપી ગયો હે. બાકી જોઈએ છીએ શું થાય છે આગળ જતા. જે ઓલું ટોકન ટાઈપનું શું કહેવાય એને, મતલબ વેન્ડિંગ મશીન પડી છે ને, ત્યાંથી આપણે AWM લઈ શકીએ છીએ. પણ પ્રોબ્લેમ એ છે કે આપણી પાસે 600 ટોકન હોવા જોઈએ અને 500 જ છે. અને મને એવું લાગે એક ભાઈબંધ લૂંટે છે ને એને આપણે ક્લિયર કરી નાખ્યો. શું કરતો હતો ભાઈબંધ યાર તું? આની પાસે ટોકન મળી જાય. ચલો એક મસ્ત વાત થઈ ગઈ. તો 600 મળ્યા ભાઈ આપણે. ઓકે, 900 થઈ ગયા. કોક કૂદે હે. આ ભાઈબંધ ડેમેજ ભાઈ ગયો, હજી સામે હે. ઓકે ઓકે ઓકે, એ મને સમજવા દો થોડુંક કે આમાં કેટલી સાઈડ કેટલા પ્લેયર હે. બેને તો આપણે ઓલરેડી ડાઉન કર્યા હે, ત્રીજો હવે હે ને ભાઈજી હેડ હતા ભાઈ. સ્કારથી જે આવા હેડ લાગે ને યાર, ખરેખર મને મજા આવી જાય. લાઈક લિટરલી ભાઈ રનિંગ હેડ પણ સ્કારથી એકદમ ઓપી. ઓ મજા આવી ગઈ. ચાલો એકદમ મસ્ત. હવે ક્યાં હે? 15 કિલ થઈ ગયા ભાઈ, મારું હવે ધ્યાન પડ્યું. ઓકે, સામે હે ને એરો તો બતાવે પણ ભાઈ મને પ્લેયર એક્ઝેક્ટ દેખાતો છે નહીં. AWMનું એવું છે કે હું શું કહેવું યાર, મતલબ સ્કાર અત્યાર સુધી કન્ટિન્યુ કરી છે ને તો હવે AWM ના લઈ તો વધુ સારું નહીં, મતલબ નહીં પછી ક્યારેક. ચાલો હવે AWM છે ને આપણે પછી ક્યારેક લેશું. સ્કાર યાર આપણે પહેલેથી છેલ્લે સુધી કન્ટિન્યુ કરી છે. ફાઇનલ ફાઇટ આવી ગઈ છે દોસ્તો. હવે મતલબ નેક્સ્ટ લેવલ ડખો થાય કેમ કે ફાઇનલ ફાઇટ આવી ગઈ છે. રિકોઇલ ભાઈ વખાણ પાછા લીધા મેં સ્કારના બધા. ડેમેજ ઓકે ભાઈ ડાઉન. અને ભાઈ બારીએથી કવર દે હે યાર ઓલો હદું કહેવાય. વોલ ના તોડ ભાઈ, તું વોલ ના તોડ. પેલો વોલ તોડીએ ને તો કે મતલબ જ નથી ભાઈ ફાઇટ લેવાનો. 6 જ વોલ છે આપણી પાસે. બારી વાળાને પહેલાં ડાઉન કરવો જોઈએ. હા ભાઈ બંધ હજી એટલો નહીં નડે, તું વોલ ના તોડ યાર.
વોલ ભાઈ તોડ્યા એમ નહીં હક લેવા દે ભાઈ, આ વોલ જ તોડ્યા રાખીએ. બોલો, એક ગયું વેસ્ટ, વેસ્ટ ગયું. એક મિલી સેકન્ડનો ભાઈ મોડું પડ્યું ને વોલ લગાડવામાં, એટલે ખતમ મામલો. બેક લઈ ભાઈ, મને ઓલા બારી વાળા પર હદ ખીચ ચડે યાર કે હું. ઓકે, ક્યાં ગયો ક્યાં ભાઈ? આ વેસ્ટ એક તો આપણી પાસે વેસ્ટ છે નહીં, બોલે પૂરા થઈ ગયા હે, એક જ છે લાસ્ટ. ઓકે ભાઈ, તું પૂરો. ચાલો, વોલ પૂરા, એચપી આપણું એટલું હે નહીં. અને ઓલો બારી વાળો હવે આવે છે. ચાલો, એને તો એકદમ મસ્ત હેડ આપી ભાઈ. યાર, મતલબ કેમ્પર ટાઈપના પ્લેયર મારી જાય ને એટલે એવી ખીચ ચડે ને. બોલો, ઓલો કેટલું કવર દીધું ભાઈ ઓલા બારીએથી. સોરી, ભૂયા તો ના થયું, પણ જો તમને ગેમ પ્લે આજ જો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, 50નો ટાર્ગેટ છે, અને સબસ્ક્રાઈબ કરી લેજો આવા વિડીયો વધારે ગુજરાતી ભાષાની અંદર જોતા રહેવા માટે. મળશું આગલા નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.